જીજ્ઞેશની પરિવાર દ્વારા હાંસોદના રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર ગામ ખાતે ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર વિકાસ મંડળ અને વમરનાથ મહાદેવ મંદિરના સહયોગથી આજથી તારીખ ઓગણત્રીસમી સુધી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે વમલેશ્વર ગામ ખાતે આજથી કથાનો પ્રારંભ થયો છે કથાના પ્રારંભ પૂર્વે ગામના મંદિરેથી કચ્છ લલિયાણાના કથાકાર અજય પ્રસાદ રાજગોર સોની પરિવાર અને ગ્રામજનો દ્વારા ભવ્ય યાત્રા કાઢવામાં આવી હતી વાજડે કાચટે ભજન કીર્તન સાથે નીકળેલી પોથી યાત્રામાં ગામના તમામ વિસ્તારમાં ફરી રહ્યા હતા અને કથા સ્થળ ખાતે પહોંચી કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો આ યાત્રામાં સંતો અને આસપાસના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા